સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના જુના પોલીસ સ્ટેશન પાછળ આવેલ વિસ્તારમાં ગત રાત્રે એકાએક વીજ પોલમાં ધડાકા થતા નાસભાગ મચી જવા પામી હતી. તો જાહેર માર્ગ ઉપર આવેલા વીજ પોલમાં ધડાકા થતા આકાશી તત્વોથી દ્રશ્યો સર્જાતા હતા, ત્યારે ઘટના સર્જાતા વિસ્તારમાં અંધારપટ છવાઈ જવા પામ્યો હતો. વિસ્તારના રહીશો દ્વારા તાત્કાલિક અસરથી કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તેથી પીજીવીસીએલ અને તંત્રને જાણ કરવામાં આવી હતી. પીજીવીસીએલને જાણ થતાં પીજીવીસીએલ તંત્ર સ્થળ પર દોડી આવી કામગીરી હાથ ધરી હતી. આ વીજ પોલમાં ધડાકા થતા સદનસીબે જાનહાનિ ટળી હતી. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.